જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. ઘણા દિવસથી વિડીયો નહોતો બનાવ્યો અને મેઇન કારણ તો તુલસી અગિયારસના દિવસનું નહોતો બનાવવાનો, કારણ કે મારે મારા બેનના મેરેજ હતા, મારા પપ્પાના ઘરે નાની બેનના લગ્ન હતા અને ઘણા બધા લગ્ન હતા, ઘણી બધી જગ્યાએ જવાનું હતું. પૂર્વાને પણ મજા ન રહેતી અને ખાવા ફેર થાય, ઘરનું ખાતા અને બહાર થોડું ખાવા પીવાનું રેડીમેડ હોય એટલે બદલે, એટલે પૂર્વાને શરદી તાવ જેવું થઈ ગયું, આસપાસ પડી છે. સવારનો બ્લોગ ઉતારવાનો કરતી હતી પણ પૂર્વા પડી એટલે નથી ઉતારાણો. અને ઘણા દિવસ મેં પણ ગાયોના દર્શન નહોતા કર્યા, તો ગંગાને રાધાને બધાને મળી લીધી છું. આમ તો હું એક દિવસ વચ્ચે આવી ગઈ હતી, ફરી પાછી આજે આવી છું. અને આઠ દિવસથી ગાયોની પણ સંભાળ નથી લેવાની, પણ આવતીકાલથી સંભાળ લઈ લેવું ગાયોની પણ. અને મેન કારણ તો જેનીના પપ્પા અને એક મારા જેઠનો દીકરો થાય છે પંકજ, જેને મેં એકવાર વચ્ચે કે ઇન્સ્ટાગ્રામ યુટ્યુબમાં મૂક્યો હતો વિડીયો કે the screen writer યુટ્યુબમાં ચેનલ છે, એ મુંબઈમાં ફિલ્મ મેકરમાં કામ કરે છે અને ઘણી બધી આમ અત્યારે પણ એક ફિલ્મ બનાવી એનું એડિટિંગ એ કરે કામ શરૂ છે. ને આજે પણ એ થોડીક ગાય વિશે બનાવતો હતો ને એ જો આવ્યો છે આજે, તો એ બે જો બેઠ ઊભા છે એના કાકા. અરે
જય શ્રી કૃષ્ણ. આ તો અમારી યારે આપણે ફિલ્મ મેકર છે, આપણને તો બોલતાય ન આવડે પણ એ અને આખી ફિલ્મની સ્ટોરીઓ બનાવે છે.
કેટલા દિવસ વીડિયો મુંબઈમાં મેકર નહીં મેકર. પંકજ કંઈક બોલ.
ફિલ્મ મેકર તો
ચાલો
આ નાનો ભાઈ છે કવર આવે છે, બધા છે ને ગાંડા કાઢવા વાળા છે.
એવું વિડીયો
હા બોલ આપણે પંકજ તું.
સુરતિયા
ફિલ્મ મેકર તો અત્યારે શું કેવું, પણ એની રાહ ઉપર છે ઈ.
હા
અને અત્યારે એક શું કહેવાય કે મનુષ્ય અને પ્રાણી એ બંને પ્રત્યેનો પ્રેમ દર્શાવવા માટે કંઈક લખેલું છે કહાની, તો એના શૂટિંગ માટે અત્યારે આવેલો હતો અને શૂટિંગ થઈ ગયું છે પરિપૂર્ણ.
હમ હમ અને એનો હીરો અહીંયા ઊભા છે.
હીરો ઊભા છે, પણ હીરોને અમુક વસ્તુ આપણે કપડાં પહેરાવવાના જબરદસ્તી કરી હતી, પણ
હા
એવું તો કે આપણે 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 આપણી રીતે સાદી રીતે જે ખેડૂ હોય ને એ રીતે જ આપણે એમાં બધું શૂટિંગ કર્યું છે.
હા હા
ને આજ આખો દિવસ શૂટિંગનું કામ કરેલું છે. આપણે તો કોઈ એવી રીતનું શૂટિંગ કર્યું ન હોય એટલે આપણને ખ્યાલ ન હોય, પણ પંકજે બધું એને આખું સ્ટોરી લખેલી હોય, પોતે પોતાની રીતે બધું સ્ટોરી લખે, પોતાની રીતે બધું વિડીયો શૂટિંગ કરે, બધું સેટઅપ આખું એ પોતે કરે.
નહીં નહીં,
તોય આપણે એની અંદર હા
પંકજ પાસે ઘણું શીખવા મળે. આપણે તો ડાયરેક્ટ ફોન શરૂ કરી દઈ, હલો જય શ્રી કૃષ્ણ એમ કરવા મળી, પણ પંકજ પેલા આખી સ્ટોરી અને આખી કહાની લખે છે અને પછી પોતે વિડીયો ઉતારીને એક સીન લેવામાં એને લગભગ કલાક દોઢ કલાક વહી જાય.
હા
એ ઓલા કેમ ને આપણે ગાય છે, એક ભલે ગાય છે બધી સમજણી જ હોય છે, છતાં એ પશુ કહેવાય. પશુને માણસની રીતે એક્ટિંગ કેમ કરાવવું એ બધું એનું કામ એટલું અઘરું છે, અમારી માટે તો બહુ મુશ્કેલ પડે.
તો પંકજને આવું બધું કામ છે.
અને એને જે વિડીયો બનાવ્યો છે ને એ વિડીયો એટલો બેસ્ટ વિડીયો છે કે આપણને આમ એકવાર જોઈએ ને તો આપણને વારંવાર જોવાનું મન થાય એટલો. હવે જ્યારે બની રહે ને ત્યારે આપણે આપણી ચેનલમાં પણ મૂકશું અને એની ચેનલમાં પણ આપણે કહેવું કે એની ચેનલમાં ક્યાં કઈ એની ચેનલ છે, જ્યારે એનો વિડીયો બનીને કમ્પ્લીટ તૈયાર થઈને એની ચેનલમાં જ્યારે મુકાય ત્યારે તો ત્યારે બધા જરૂરથી જોઈજો એની એના વિડીયો વાર લાગે.
થોડીક વાર લાગશે હજી, એક
અને એના જે એના જે વિડીયો હોય ને એ વિડીયો ખાલી એમનામ આપણે હાલો કે એમને ઉતારી નાખાય એવી રીતનું નહીં, પણ એનો કંઈક આમ અલગ વિચાર હોય ને આખી વિચારધારા આખી અલગ હોય એવી રીતના વિડીયો બનાવે.
ઉતારીને મૂકી. અર્થ પેલે લીક છેલ્લે સુધીનો અર્થ એનો નીકળે એવો કંઈક.
એટલે મતલબમાં આપણને કંઈક શું કહેવાય કે ભગવાને સ્કિલ આપી હોય ને તો એ તરફ થોડુંક આગળ ડગલા ભરીએ છીએ, અને એમાં યુટ્યુબનું માધ્યમ એક એવું છે કે આપણે વધારે લોકો સુધી પહોંચી શકીએ, એટલા માટે.
હા, પહોંચી શકીએ આપણા વિચારોના બીજા સમક્ષ મેકવા માટે યુટ્યુબમાંથી આપણે વિડીયો બનાવીને મૂકીએ તો એના સમક્ષ બધા જોવે ને એના એનાથી ખ્યાલ આવે લોકોને એમ.
હા હા
એટલા માટે આપણા મનમાં તો વિચાર હોય પણ એ કે આપણે તો કોઈના એક એક વ્યક્તિનો કહેવા નથી, એટલા માટે એને યુટ્યુબ ચેનલ બનાવી છે કે એનાથી એના દ્વારા એ બધાને જણાવીએ કે એના મનના વિચારો જણાવીએ કે અને સારા વિચારો આવે અને સારા વિચારોના વિડીયો બનાવે તો એ રીતે લોકો જાણીએ કે ભાઈ આ વસ્તુ આ ગાય શું કહેવાય એના વિશે પણ એને અલગ અલગ વસ્તુ વિશે બધાની વિશે વિડીયો બનાવે છે. પણ આ વખતે એના ગાયનું ને ખેતીવાડીનું બધું ટોપિક લીધું છે, એના અંદર ઘણું બધું સમજી જઈએ આપણે, એવો વિડીયો બનાવ્યો છે.
હા અને એ વિડીયોના બીટીએસ એટલે કે બિહાઇન્ડ the scene આપણે કાકી શૂટિંગ કરતા હોય ને ત્યારે વિડીયો ઉતારેલા છે, તો કાકી તમને વિનંતી કે જરૂર મૂકજો એમાં, એટલે ઓડિયન્સને ખ્યાલ આવે કે કઈ રીતનું શૂટિંગ થાય.
ઓકે,
જો ઉતારે હોય તો, ન ઉતારે હોય તો ડાયરેક્ટ આપણે મૂકી
હા
હા,
દઈશું. નાનો બે મિનિટનો વિડીયો છે પણ કાંઈ નહીં, ટ્રાય કરીએ છીએ.
હા, એમાં
હવે
હવે આ દવરાવાની છે ને, હાલો અહીંથી
હા હવે મૂકું અલગ પોસ્ટ વાગી જાય જલ્દી લે.
હાલો મૂકો.
હવે હું પાંચમો ડોલર નાખું. એ લઈને આવું. એ ખાંડ લે તો કિશન બાબા મોટું તકારું જલ્દી લે.
એક હાથમાં ઓલું સમજો કાકા બાંધતા નહીં, આને કાઢી નાખો
કોને નહીં તો થોડી વાળવા દે નોણું નોણું એને એને કાઢતા કોઈ નોણું નું વાળવાનું હોય, ધાવતી હોય ને ત્યારે નોણું વાળવાનું હોય તો કોઈ પણ ગાયને.
તો એવું હોય તો અહીંથી આપો, આ લઈને આવો તપેલી ને એવું.
હવે જો હું નોણું વાળું ઉતાવળ દેખા.
હાલો હાલો
હાલો બગો
કાકા કાકા હવે જો આ સાંભળે ને વાસળી તો ઓલ
ઉતાવળ
અરે એમ નહીં, અહીંથી લઈને છોડો ને તો ઓરિજિનલ એક્ટિંગ આવશે કે તમે એને છોડી.
કલમ લેવાની જરૂર હતી.
હાલો
લોહી નીકળે મારા દીકરા. તો પંકજની પણ યુટ્યુબમાં ચેનલ છે the screen રાઇટરની. એના વિડીયો રોજ તો નથી મૂકતો, એ અઠવાડિયે દસ દિવસે મૂકે છે, પણ બહુ મસ્ત વિડીયો હોય. એને ખાલી એક વિડીયો બનાવતા દસ દિવસ લાગે. આપણે આખા દિવસમાં એક વિડીયો પૂરો કરી દઈએ, એને ખાલી એક વિડીયો બનાવતા દસ દિવસ લાગે. તો એકવાર એની ચેનલની પણ તમે મુલાકાત લેજો, બહુ મસ્ત વિડીયો હોય છે અને કંઈક તર્કવાળા, કંઈક જણાય, આપણને જાણવા મળે જીવનમાં એવા કંઈક વિડીયો હોય છે પંકજના. ને પંકજ સંબંધમાં મારો ભત્રીજો થાય, મારા જેઠનો દીકરો થાય છે.